નજર જાય ને ના સુધી તે નકરી દર્શનની લાઈન જ છે. સરસ મજાનો ઝૂલો બનાવેલો છે. બાળકી આવી જાય તમારે ઉર્વશી અને આર્યન આશીર્વાદ લઈ રહ્યા છે. બાય બાય.
તારો જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે છે મા Khodiyar નો જન્મદિવસ અને અમે હવે જઈ રહ્યા છીએ ફૂલ ફેમિલી સાથે રાજપરા માતાજીના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને દર વખતની જેમ તમને જો વિડીયો પસંદ આવે તો એક લાખ કરી નાખજો અંગૂઠાવાળી અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ અને કોમેન્ટમાં લખી નાખો જય Ma Khodiyar, એટલે આપણે એમ થાય કે યુટ્યુબ ફેમિલી અમારા વિડીયો જોવે છે અને બહુ મજા આવે છે. તો ચાલો સીધા આપણે જઈએ રાજપરા મંદિરે. ત્યારથી ઊભા રહી જશે વૈભવ, ઉર્વશી અને આર્યન, ત્રણેય લઈ જવાના છે. અને આર્યન મમ્મી જાય ઠેલો બાંધે છે અને જાય છે બધાને લઈને. ચાલો તો હવે જાય છે ખોડીયાર મંદિર અને ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છે રાજપરા મંદિર. જો આમ ગેટ છે અને તમે જુઓ કે માનવ મેરામણ ઉમટી પડ્યું છે. જો આમ અને જાય અંદર હવે દર્શન કરવા. આ બધું તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો મંડપ, ત્યાં રાતે ભવ્ય તે ભવ્ય પ્રોગ્રામ છે અને કલાકાર છે કીર્તિદાન ગઢવી. તો ભાઈ આપણે સાંજે એનો અલગથી વિડીયો બનાવશું. તો અત્યારે જઈએ અંદર અને માતાજીના દર્શન કરીએ. તમે દેખાડતો માનવ મેળવવાનું કેટલું છે તમે જોઈ શકો છો. જો આમ કે ભાઈ કહેવાય ને કે માનવ મેરામણ ઉમટી પડ્યું છે અહીંયા. ભક્તો બધા દર્શન કરવા આવ્યા છે અને તમને દેખાડી દઉં કે લાઈન કોડી મોટી છે, તો અહીંથી શરૂ થઈ જાય, લાઈન શરૂ થઈ જાય ઠેઠ આમ હતી. તો આવડી મોટી લાઈન છે ભાઈ. અને આવી લગભગ ત્રણ લાઈનો છે. તો ઠેઠ આમ બધી લાઈનો છે, ઉપર લાઈન છે, નીચે છે અને આમ આગે આગે બધી લાઈન છે ભાઈ. મોટી જબરી લાઈન છે. તેમાં એમ કહેવાય ને કે વારો તમારો આવે તો આવે એવું છે. અને ભાઈ કલાક તો વહી જાય આરામથી દર્શન કરવા માટે. આટલી લાઈન છે લાંબી, તમે જોઈ શકો છો અહીંયા. અહીંયા મંદિર છે અને તમે લાઈન જોવો કે કેવડી મોટી લાઈન છે. અહીંથી શરૂ થઈ જાય છે અને ઠેઠ આમ તમે જો પાછળ સુધી જ્યાં તમારી નજર જાય ને ત્યાં સુધી તે નકરી દર્શનની લાઈન જ છે. ઠેઠ અહીંયા સુધી તમે જોવો સામે. મિત્રો આરતી શરૂ છે માતાજીની અને ભાઈ મંદિરમાં ગર્દી ફૂલ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બધા આરતી માતાજીને લઈ રહ્યા છે. તો આપણે પણ તમને હું દર્શન કરાવું આરતી કરવાના.
સાતણિયા ધરા, જેને એમ કહેવાય ને કે આ તળાવની અંદર એક મગર રહે છે એવું કહેવામાં આવે છે. હવે આપણને તો બહુ ખબર નથી, દેખાડી દઉં.
આ ઓલી છે ને કોરો ભાગ હતો ને આ તળાવ હતો એટલે અહીંથી કોઈ શું કહેવાય મગર હોય કે પછી કાચબા ને એ બધા હોય ને, પાણીમાં રહી રહીને થાકે ને એટલે આમ.
તો આ બધું મિત્રો છે ધર્મશાળા, જ્યાં તમે આરામ કરી શકો, રોકાઈ શકો. અત્યારે અહીંયા કહેવાય ને કે ભોજન સમારંભ શરૂ છે, તમે જોઈ શકો છો. બધા યાત્રીઓ બધા આવેલા છે, દૂર દૂર દૂરથી બધા આવેલા છે. અત્યારે એનો અહીંયા ભોજન સમારંભ શરૂ છે. તો ડીજે બીજે બધું અહીંયા આવી જશે. અત્યારે એમ કહેવાય ને કે યાત્રા પૂરી થઈ ગઈ છે અને હું થોડોક મોડો પડ્યું છે એવું છે. અહીંયા તમે જોઈ શકો છો કે માતાજીને એમ કહેવાય ને કે ઝૂલો બનાવવામાં આવેલો છે. તમને ઝૂલો દેખાડી દઉં. તો સામે ઝૂલો છે અને બધા માતાજીને ઝુલાવી રહ્યા છે. સુંદરાનંદથી ભાવનગર પદયાત્રા સંઘ એના બધા એના દ્વારા બધા સંઘ બનાવવામાં આવેલો. સરસ મજાનો માતાજીનો ઝૂલો છે અને બધા ભાઈ ઝુલાવી રહ્યા છે માતાજીને. તમે જોઈ શકો છો તો જોરદાર બનાવવામાં આવેલો છે ભાઈ. અને કહેવાય ને કે ઝુલાવવાનો વારો નથી આવતો, એટલી ગરદી છે અત્યારે અહીંયા. સરસ મજાનો ઝૂલો બનાવેલો છે. મિત્રો આરતી પૂરી થઈ ગઈ છે અને દર્શન કહેવાય ને કે ભાઈ બહુ ગરદી છે, એટલે મેં તો ભાઈ બહારથી દર્શન કરી લીધા છે અને ઠેઠ આમ તો જોઈ આવો પાછળ સુધી બધે ગરદી જ છે. અને એમ કહેવાય ને કે વારો તો બે ત્રણ કલાક જેવો થઈ જશે. તો હવે આર્યન મમ્મીને પૂછ્યું તો એને જવું છે કે દર્શન કરવા કે નથી જવું?
મારે જાવ છે પણ લાઈન ઠેઠ અહીંયા પોગી ગઈ છે.
તો ભાઈ લાઈન તો બહુ મોટી છે અને લગભગ ઓછામાં ઓછા તમારે કહેવાય ને કે ત્રણ કલાક જેવો છે, વારો તમારે આવે એમ જ નથી. અને અત્યારે તો
જોઈ છે તો ઓછી થાય તો દર્શન કરી આવી છે.
હા ઘડીક અહીંયા બેસીએ તો ભાઈ લાઈનમાં હળવી પડે તો દર્શન કરી લેશું. અને હું તો ભાઈ જો બહારથી દર્શન કરી લાવ્યો છું અને આરતી હજી પૂરી થઈ છે. અને એમ કહેવાય ને કે બહુ ગજબની ગરદી છે અત્યારે તો. તારે શું કહેવું છે આજના દિવસ વિશે?
છોકરાના બર્થડે હોય તો આટલી ગળદી હોય, આપણા ઘરે હોય તો આપણે બધા ઉજવીએ છીએ, તો પછી અહીંયા તો માનો બર્થડે છે તો ત્યાં તો ગળદી હોય જ તે ને.
ને ભાઈ એમ કહેવાય ને કે ભાઈ જબરદસ્ત મજા આવે છે અહીંયા હો ભાઈ. આ તો વિડીયોમાં બન્યો રહેજો, તો આપણે આગળ હજી બાકી છે થોડોક. તો નાના બાળકી આવી જાય તમારે ઉર્વશી અને આર્યન આશીર્વાદ લઈ રહ્યા છે. સરસ મજાનો ગેટઅપ કરેલો છે માતાજીના રૂપમાં. દીકરીએ વૈભવ અને ઉર્વશી આશીર્વાદ લે છે, તો જોઈ શકો છો.
તો આ મિત્રો તમે દુકાન જોઈ શકો છો, જ્યાં લાપસી, સુખડી, શ્રીફળ અને સુંદરી બધું મળી રહે આરામથી. અને ભાઈ અત્યારે કહેવાય ને કે થોડોક ગરદી હળવી પડી છે, કારણ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આરતી પૂરી થઈ ગઈ છે. આ દુકાન છે આખી આવી રીતે આમ. અને જો આપ તમે જોઈ શકો છો, આ મેન મંદિર છે સામે. ના તો અત્યારે કહેવાય ને કે દર્શન વાળો નથી આવે એમ, એટલે અમે દર્શન બહારથી કરી લીધા છે. અને ફેમિલી બધા ઊભા રહી ગયા છે. ઉર્વશી ને કેમ ઉર્વશી કેમ ઉર્વશી મમ્મી છે, ઉર્વશી ને બધા ઊભા રહી ગયા છે ને બધા બાળકો બધા નોખા નોખા બધા રમવા વહી જાય છે. તો કેમ મજા આવે છે અહીંયા?
મજા તો આવે ને, પણ ગળદી બહુ જ છે. વહેલા આવવું પડે તો જ દર્શન થાય.
તો ગરદી એટલે ગરદી છે ભાઈ, અને અમે તમારે કહેવાય દર્શન વાળો આવે એમ જ નથી. તમે જોઈ શકો છો આમ. અને બધું માના મેળાઓ તો જે આવે જ છે. જો હા, અહીંયા પણ એક કહેવાય ને કે રક્તદાનનું આયોજન કરેલું છે, જેને તમારે લોહી આપવું હોય તો અહીંયા આપી શકો છો. સરસ મજાનું આયોજન છે અને આવી રીતે ભાઈ લુક છે. હાલો હવે આગળ જઈએ હવે. અને આ બધી દુકાન તમે જોઈ શકો છો, જ્યાં તમે શોપિંગ કરી શકો, બધી વસ્તુ તમારે અવનવી વસ્તુ મળે છે. આપણે કંઈ લેવાનું છે દુકાનમાં કાંઈ?
જોવા થાય લઈ ગયો તો લઈ જ છે ને.
તો દુકાન હવે જોવા જઈએ તો કાંઈ વસ્તુ ધ્યાનમાં આવે તો લઈ લઈએ. તો આ બધું પર્સ ને એવું છે, પર્સ ને એવું લેવું છે. એક પર્સ છે તો ભાઈ નવું પર્સ આ બધા નવો નવા નવા બધા પર્સ છે, તો ધ્યાનમાં આવે તો લઈ લેવા છે. જવું છે અંદર? અંદર જવું કે
હા,
અંદર જવું કે
જોઈ છે હવે દુકાન.
બધા આવી રીતે દુકાન છે કે પર્સની દુકાન છે, ઓનલી ફોર પર્સ. જ્યાં એમ કહેવાય ને કે નવી નવી ડિઝાઇનના પર્સ છે. હવે જઈએ અંદર ને જોઈ લેવી. જો આ ઉર્વશી મમ્મી પર્સ લેવા જાય છે. કેટલા લેવાનું છે પર્સ?
એક જ હોય ને પર્સમાં.
એક જ લેવાનું છે. તો આ તો બાળકોના પર્સ છે, બાળકોના છે પર્સ. આ બધા બધા મોટા મોટા બધા પર્સ છે. નકર મારા ભાઈ મને ખીજાય છે. શું છે, રમકડા લેવા છે? ના જવું છે. હાલો ભાઈ, ના લીધો તને. આ આ દુકાન જવાનું કહે છે ભાઈ. જો છોકરા ભાઈ ગયા બધા. જો આ દુકાને રમકડા ફાલી છે. જોવો ભાઈ, લ્યો રમકડા લેવા જવા છે ભાઈને અમારે. હા, રમકડા લેવા જવા છે. કેમ લાગે, લેવા પડશે કે રમકડા?
કાંઈ નથી લીધું, જ્યાં જાય ત્યાં રમકડાનું જ વેન કરે છે એટલે રમકડા.
જો ભાઈ આખી દુકાન રમકડાની છે. બધા ભાત ભાતના રમકડા છે ને. અમારા ભાઈ જોવો આમ ટ્રેક્ટર ગોતવા બેઠો છે. એ ભાઈ, તારે શું લેવાનું છે? એવું લેવું છે. હાલો થાન બહાર વી હાલો. તમારા ભાઈ દુકાનમાં અંદર ગડી જાય એમ કહેવાય ને કે રમકડા લેવા એમ જ કહેવા માંડે. ભાઈ જોવો એ લેવું છે. ભાઈ તો મારા ભાઈ બહાર નથી આવતો, રમકડા લેવા એમ જ કહે છે. દુકાનમાં જોવો આમ નીકળે રમકડા જ છે આમાં તો. હા જોવો ને નાની નાની મોટર બધી છે ભાઈ.
આખી દુકાન છે ભાઈ રમકડાની. અમારે ભાઈ છોકરાને રમકડા ધ્યાનમાં જ આવી જશે, પણ હવે દુકાનની બહાર નથી નીકળતા નથી. અય ઉરુસ, તારે શું છે?
રમકડા લેવા.
રમકડા લેવા છે?
હા, લઈ દો, હાલો.
લઈ દેવા પડશે કે?
હા, લઈ દો.
હા, લઈ જાઓ. હાલો રમકડા, જાઓ ખાય કે લઈ આવો. જાઓ અંદર જાઓ દુકાનમાં. જોલા ભાઈ હાથ કરે છે અમને. અમે ભાઈ જમવા આવ્યા છે હોટલમાં. જોઈ શકો છો આ કે હોટલ છે ને જમવા આવ્યા છે ભાઈ. આપણે શું જમવાનું છે અત્યારે?
પાવભાજી છે, મંચુરિયન છે.
પાંચ વાગે મંચુરિયન એવું છે બધું. ના ભાઈ અમારે છે ને ભાઈ બેવા નથી દેતા સાના મને. તારે મને બે જાવ નહીં.
પાવભાજી, એક પાવભાજી આખી લઈ લો.
પાંચ વાગે લેવાની છે. તો એક પાંચ વાગે ઓર્ડર દેવાનો છે, કારણ કે છોકરા મારે સાથે ભૂખ્યા અને બપોરના વાગી જશે એક, તો પાંચ વાગે લઈ લેવી. કાં તારે બટા પાંચ વાગે ખાવી ને? હાલો તો પાંચ વાગે ઓર્ડર દઈ આવું. તો અમારે પાંચ વાગે આવી જશે. ને જો અહીંયા ઉર્વશી મમ્મી અને આર્યન ખાય છે ભાઈ.
એમ કર્યું,
શું કરે છે ભાઈને? શું થાય છે?
ખવડાવ્યું ને એટલે ખવડાવ્યું એટલે
હે ખબર આવે રોવા માંડ્યો ભાઈ. જો આમ ગાંડા કાઢે છે ભાઈ.
તોફાન નહીં કરવાના.
અને આને ભાઈ છોકરાને છે ને બહાર લઈને જવાય નહીં એવું કરી નાખે. જો આમ કંટાળો આવી દે. આ જો ઉર્વશી ને વૈભવ ખાય છે. હાલો તો હવે થોડું થોડું ખાઈ લઈએ, પછી આપણે ઘરે જવાનું છે. એટલે ક્યારે જવાનું છે આપણે હવે?
બસ હવે દર્શન તો કરી લીધા છે, છોકરાને જમાડી લઈએ.
હા તો ભાઈ છોકરા જમી લે પછી આપણે ઘરે જઈએ. અને અત્યારે લગભગ એક વાગી ગયો હશે. કેટલા વાગી ગયા છે?
એક દોઢ વાગ્યો છે.
આમ તો એક વાગી ગયો છે, ઘરે ભાગી જાય જમે. અત્યારે બધા જમવા બેસી ગયા છે અમે. અમારા આર્યનભાઈ, ઉર્વશીની મમ્મી, અહીંયા વૈભવ, ઉર્વશી જમી રહ્યા છે. કેમ મજા આવે ને?
જમવાની મજા આવે, છોકરા ભૂખ્યા છે, દોઢ વાગી ગયો છે.
દોઢ વાગી ગયો છે ને છોકરાને ભૂખ લાગી છે એટલે જમવા બેઠા છે. તો જમી લઈ જમીન આવ્યા છે બારા. હવે આમ કહેવાય ને કે બધા ભાઈ ઉર્વશી ને બધા દુકાન માટે મારવા ગયા છે, તો હારે જાય છે. અને હવે હું દુકાનમાં જવાનું કહે છે ભાઈ, પણ હવે દુકાનમાં તો જવું પડશે, કારણ કે છે ને ક્યારના કવરાવે છે. પહેલાં દુકાનમાં જાય ને તો ના કાંઈ લીધું નહીં, અને હવે પાસે દુકાન આવી જશે ના તો હવે જવું જ પડશે. નકર એમ કહેવાય ને કે રસ્તામાં રોઈ રોઈને અડધા થઈ જશે. હા ભાઈ, રાત્રિના પ્રોગ્રામ માટેની બધી રીતે તૈયારી થઈ ચૂકી છે. જોઈ શકો છો કે મંડપ ને ટેજ બધું બની ગયું છે, ખુરશી બુરશી બધું તમને ઝૂમ કરીને દેખાડી દઉં. તો આ ટેજમાં રાત્રિનો પ્રોગ્રામ છે, એમ જેમાં કલાકાર છે કીર્તિદાન ગઢવી. અને બધા ખુરશી બુરશી ને કહેવાય ને કે જબરદસ્ત ડેકોરેશન કરી ગયું છે. આનો આપણે ભાઈ અલગથી વીડિયો બનાવશું રાત્રે, ખાલી છે, રાત્રિનો વીડિયો બનશે આના માટે. તમે જોઈ શકો છો આ રીતે માતાજીનો ફોટો પર છે અને આ રીતે મેઇન ગેટ છે. મિત્રો અત્યારે અમે ગેટે ઊભા છીએ અને વિચાર કરીએ છીએ શું કરવું છે એમ. શું કરવું છે આપણે હવે?
હવે ઘરે જઈ.
ઘરે જવાનો વિચાર કરીએ છીએ, પણ કાંઈ ઘરે જવાનું મન નથી થતું એવું છે. કેમ લાગે આજ ઘરે જાવ કે રોકાઈ જવું?
તો અમે રિક્ષામાં વયા છીએ ને તમે તમ તાર વહી આવજો રાતે.
ના ના, તો હવે બધા ઘરે વયા જાય. હાલો તો આપણે ને ઉર્વશી મમ્મી કહે છે બધા ફરફરિયા લેવા. તમે જોઈ શકો છો કે જબરદસ્ત ડિઝાઇનમાં જબરદસ્ત ફરી રહ્યા છે. તો પાંચ ફરફરિયા લઈ લીધા ભાઈ બધા બાળકો હાટું. જોવા અહીંયા ભાઈ, હા ભાઈ છે ફરફરિયા. તમે આને શું કે અમને કહેજો, કેટલા લીધા?
સાત
એટલે બધા ઓલા લીધા,
સાત લીધા, સાત બધા હાથ
હાથ ફરફરિયા લઈ લીધા. જો આમાં હું આમાં હવે કેટલા વાળું છે એ? હે, વીસ રૂપિયાનું એક.
હા, જો આમ ફરે,
તો ભાઈ વીસ વીસ રૂપિયાનું એક ફરફરિયું અને હવે હાથ લઈ લીધા છે. હવે ભલે ખરીદીને બધા ફેરવા કરે. તાર લીધું કે તારે લીધું?
કેટલા ફરે જો મસ્ત.
તો ભાઈ જબરદસ્ત ફરે છે ભાઈ. તો પવન છે ને એટલે ફરે, નકર ન ફરે. પવન ન હોય તો ન ફરે પાછા. આમાં ને ઓલા પાછા અલગ અલગ છે. આ ઓલા ફરે છે અને આ ફરે છે, બે અલગ અલગ છે. હાલો તો હવે આપી દઉં છોકરાને. તો ભાઈ હાથ ફરફરિયા લઈ લીધા છે અને હાથે હાથ એમ કહેવાય ને કે છોકરાને મજા આવે છે ફેરવવાની. જોવા અહીંયા જબરદસ્ત ફરફરિયા ફેરવી રહ્યા છે અને હાથ લઈ લીધા છે.
તારો જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં.
એક નંબર ભજન ગાય છે ભાઈ, એમાં કાંઈ ન ઘટે.
તારો જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં. આતા ગોહિલના વસને બંધાણી, કૃષ્ણ કુમાર સિંહના વેણે બંધાણી.
ભાઈ ભાઈ હો ભાઈ ભાઈ,
તારો જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં. જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં. હાલો ને મારી ખોડિયારમાં. જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં. યાની માં પૂરી દેવી, દુખિયા રે મારી તારા શરણે, દુખિયાની
સરસ મજાના ભાઈ માતાજીના ભજન ગાઈ રહ્યા છે. અને ભાઈ એમ કહેવાય ને કે અવાજ પણ એક નંબર છે હો ભાઈ.
હાલો ને મારી ખોડિયારમાં.
પણ અફસોસ એ વાતનો છે કે આ લોકોને છે ને ભાઈ પ્લેટફોર્મ નથી મળ્યું.
જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં.
અને ભાઈ સરસ મજાનો ભજન ગાય માતાજીના.
તારા સેવકોને દર્શન દેજે, તારા સેવકોને દર્શન દેજે. તારો જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં. તારો જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં. આતા ગોહિલ ના માડી વસને બંધાણી, આતા ગોહિલ ને માડી વસને બંધાણી.
ગિરનારી વાલા ગિરનાર હો ભાઈ, સંત સંત.
કૃષ્ણ કુમાર સિંહના વેણે બંધાણી. તારો જન્મ દિવસ.
ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં. જન્મ દિવસ ઉજવાય, હાલો ને મારી ખોડિયારમાં.
તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પછી આપણે મળશું બીજા વ્લોગમાં. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ.